નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, તમે સાંભળ્યું છે આભા કાર્ડ. જો આભા કાર્ડ વિશે ન જાણ્યું હોય તો આજે જાણી લો આભા કાર્ડ શું છે અને શા માટે ઉપયોગી છે, શા માટે બનાવવું જરૂરી છે, તો એના વિશે મિત્રો આપણે જોઈએ. એના પહેલાં તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, જોઈએ હવે આભા કાર્ડ વિશે. તો એ કાર્ડ શું છે, શાના માટે ઉપયોગી છે, તો એ જોઈએ હવે આપણે મિત્રો. અને જો આ કાર્ડ નથી બનાવેલું તો તમે જરૂરથી બનાવી લેજો. ડૉક્ટરની જૂની સ્લીપ અથવા મેડિકલ રિપોર્ટ ગુમ થયા પછી પણ સુરક્ષિત રહેશે. મેડિકલ હિસ્ટ્રી પણ સ્ટોર કરવામાં આવશે. એટલે કે આ કાર્ડ જે છે આની અંદર મેડિકલ રિપોર્ટની મેડિકલ હિસ્ટ્રી સ્ટોર કરવામાં આવશે. આ આભા કાર્ડનો મિત્રો નમૂનો છે, તમે જોઈ શકો છો. આ આભા કાર્ડનો નમૂનો છે. કાર્ડ શું છે એના વિશે મિત્રો આપણે ડિટેલમાં જોઈએ આ વિડીયોની અંદર. સરકારી અને પ્રાઇવેટ બંને હોસ્પિટલમાં આભા કાર્ડનો ફાયદો મળશે. તો એ ફાયદાઓ શું છે, કઈ રીતે ઉપયોગી થશે, એ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવામાં આવેલી છે મિત્રો. કેન્દ્ર સરકારની આયુષ્યમાન ભારત ડિજિટલ અંતર્ગત ડિજિટલ હેલ્થ કાર્ડ 2022 એટલે કે આભા આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટની શરૂઆત થઈ ચૂકી છે. એટલે કે આજે આભા જે છે, આભા કાર્ડ જે છે એનું ફૂલ ફોર્મ છે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ અને આની શરૂઆત થઈ ચૂકી છે મિત્રો. આ કાર્ડ બનાવવાના શરૂઆત થઈ ગયેલી છે. નેશનલ હેલ્થ ઓથોરિટી એ તેને લઈને ટ્વિટર પર ઢગલાબંધ ટ્વીટ પણ કરેલા છે આ બાબતે. હવે વાત કરીએ કામની. ડિજિટલ હેલ્થ કાર્ડ બનાવવાથી તમને ઘણા ફાયદાઓ થશે. નેશનલ હેલ્થ ઓથોરિટી અને કેન્દ્ર સરકાર આ કાર્ડ બનાવવા માટે કેમ આગ્રહ કરી રહી છે, હવે સમજીએ. એક આ જે પ્રશ્ન સ્વરૂપે છે, ડિજિટલ હેલ્થ કાર્ડ એટલે કે આભા કાર્ડ શું છે, તો જાણીએ મિત્રો. એનો જવાબ છે, આજે આભા કાર્ડ શું છે? આ એક પ્રકારનું આઈડી કાર્ડ છે જે તમારું ડિજિટલ ઓળખપત્ર પણ છે. આ કાર્ડમાં તમારા મેડિકલ રેકોર્ડ સેવ થશે, એટલે કે તમારી તમામ મેડિકલ હિસ્ટ્રી એક જ જગ્યાએ ડિજિટલ રીતે સાચવવામાં આવશે. ઘણીવાર લોકો જૂના મેડિકલ રિપોર્ટ અથવા તેને સંબંધિત ડોક્યુમેન્ટ્સ ગુમાવી દે છે અથવા ઘરની બહાર નીકળતી વખતે તેને લઈ જવાનું ભૂલી જાય છે. આ સમસ્યાઓના સમાધાન સ્વરૂપે આ કાર્ડ તમારી આખી મેડિકલ હિસ્ટ્રી ડિજિટલ રીતે સાચવી રાખશે, જે જરૂરિયાતના સમયે તેમના માટે ઉપયોગી સાબિત થશે. તો આજે ડિજિટલ કાર્ડ શું છે એ છે. ત્યાર પછી આભા કાર્ડ માટે કોણ અરજી કરી શકે છે? હવે અરજી કોણ કરી શકે આ કાર્ડ માટે? જે લોકો પોતાના મેડિકલ રેકોર્ડને ઇલેક્ટ્રોનિક રીતે સુરક્ષિત રાખવા માંગે છે તે તમામ તેના માટે અરજી કરી શકે છે. એટલે કોઈ પણ વ્યક્તિ આ આભા કાર્ડ માટે એપ્લિકેશન કરી શકે છે અને આભા કાર્ડ મેળવી શકે છે. પ્રશ્ન પછીનો છે, આભા કાર્ડ કેવી રીતે બનાવી શકો છો? તો આ માટે આ નીચેના સ્ટેપ આપવામાં આવેલા છે, કઈ રીતે જે આ આભા કાર્ડ બનાવવાનું છે. તો સૌથી પહેલાં એના માટે આયુષ્યમાન ડિજિટલ હેલ્થ મિશનની જે વેબસાઇટ છે, આ વેબસાઇટ ઉપર જઈને આ આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન હેલ્થ કાર્ડ બનાવી શકાય છે. આયુષ્યમાન હેલ્થ નહીં પણ આયુષ્યમાન આભા કાર્ડ જે છે એ બનાવી શકાય છે. હવે હોમ પેજ પર ક્રિએટ your આભા નંબરના ઓપ્શન પર ક્લિક કરો. આ જે વેબસાઇટના જે પ્રોસેસ આપવામાં આવેલા છે, કઈ રીતે બનાવી શકાય. આભા નંબર જનરેટ કરવા માટે બે વિકલ્પો દેખાશે, જે તમને યોગ્ય લાગે તેને પસંદ કરો. આધાર નંબર અથવા ડ્રાઇવિંગ લાઇસન્સ પર ક્લિક કરો અને આગળના પેજ પર તે નંબર દાખલ કરીને સબમિટ કરો. એટલે કે આ જે તમારું આધાર કાર્ડ અથવા તો જે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય છે, તો એના પર ક્લિક કરો અને આગળના પેજ પર તેનો નંબર દાખલ કરીને સબમિટ કરવાનું છે. ત્યાર પછી છે રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી આવશે ને આ ઓટીપી નાખીને આભા કાર્ડની એપ્લિકેશન ભરો. એની જે ડિટેલ છે એ ત્યાર પછીની ઓટીપી આવ્યા પછી આ જે આભા કાર્ડ જે છે એના વિશેની જે ડિટેલ છે એ તમારે ડિટેલ ભરવાની છે ઓનલાઈન. એટલે આ ઓનલાઈન સેન્ટર પર પણ તમે જઈને આ આભા કાર્ડ જે છે એ બનાવડાવી શકો છો. અરજીમાં પૂછાયેલી માહિતી આપ્યા બાદ તેને સબમિટ કરી દો. ત્યારબાદ તમારો ફોટો અપલોડ કરો. ફોટો પણ અપલોડ કરવાનો રહેશે. આ જે પ્રોસિજર છે. My account પર ક્લિક કરો. આપવામાં આવેલ ઓપ્શન પરથી એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરો અને ફોટો અપલોડ કરો. My account પર ક્લિક કરો. આપવામાં આવેલ ઓપ્શન પરથી એડિટ પ્રોફાઇલ પર ક્લિક કરો અને ફોટો અપલોડ કરો. હવે સબમિટ પર ક્લિક કરો, પછી તમારું આભા કાર્ડ બનાવવામાં આવશે. તેને ડાઉનલોડ કરો અને પ્રિન્ટ કરો. તો આ પ્રોસિજર છે એની આભા કાર્ડ બનાવવા માટેની. એટલે ઓનલાઈન તમે કરી શકો છો. ઓનલાઈન સેન્ટર પર જે કોઈ કરી આપતા હોય એવી વ્યક્તિ પાસેથી, એટલે તમે તમારી રીતે પણ કરી શકો છો. આ કાર્ડ ફક્ત સરકારી હોસ્પિટલમાં જ કામ આવશે કે પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ? તો આ કાર્ડ ક્યાં ક્યાં કામ લાગી શકે છે મિત્રો? તો એનો જવાબ છે, આ કાર્ડ સરકારી અને પ્રાઇવેટ બંને હોસ્પિટલમાં કામ આવશે. ફક્ત એટલું જ નહીં, ડૉક્ટરની પ્રાઇવેટ ક્લિનિકમાં પણ તમે આ કાર્ડનો ઉપયોગ કરી શકો છો. એટલે કે આવનાર સમયમાં તમે જે આ કાર્ડ જે છે એનો કોઈ પણ જગ્યાએ તમે જ્યારે પણ મેડિકલ એટલે કે આરોગ્ય બાબતે તમને કોઈ તકલીફ હોય ને બતાવવા જાઓ તો ત્યારે તમે આ કાર્ડનો ઉપયોગ કરી શકો છો અને ડૉક્ટર માટે પણ તમારા માટે સારવાર કરવી ઇઝી બની રહેશે. કેમ કે આભા કાર્ડ ઉપરથી તમારી મેડિકલ હિસ્ટ્રી જાણી શકાય અને એ પણ જ્યારે એન્ટ્રી કરશે આ બાબતે, તો જ્યારે ભવિષ્યમાં પણ આ પ્રકારની પ્રોબ્લેમ હોય જ્યારે, તો એ મેડિકલને લગતી કોઈ પણ, તો મેડિકલ રિપોર્ટો વિશે સંપૂર્ણ માહિતી આ કાર્ડમાં સેવ કરવામાં આવશે અને એ તમારા માટે ઉપયોગી બની રહેશે મિત્રો. અને અત્યારે તમે ક્યાંય જાઓ તો આધાર કાર્ડ માંગવામાં આવતું હોય છે કે તમારું આધાર કાર્ડ લાવો. એવી રીતે જ્યારે પણ ભવિષ્યમાં હોસ્પિટલમાં બતાવવા જશો ત્યારે આ આભા કાર્ડની માંગણી થઈ શકે છે કે આભા કાર્ડ બતાવો તમારું અને એના નંબર ઉપરથી તમારી મેડિકલ હિસ્ટ્રી જાણવા માટે ડૉક્ટર આવનાર સમયમાં આનો ઉપયોગ કરી શકશે, એટલે કે અને કરવાના જ છે. ડૉક્ટર્સ કે હેલ્થ પ્રોફેશનલ દર્દીની મંજૂરી વિના તેની મેડિકલ હિસ્ટ્રી જોઈ શકશે? ના.
મેડિકલ હિસ્ટ્રી જોવા માટે ડૉક્ટર કે હેલ્થ પ્રોફેશનલ્સે દર્દીની પરમિશન લેવી પડશે. તો મેડિકલ હિસ્ટ્રી જાણવા માટે ડૉક્ટર જે છે એ તમારી જે કોઈ પણ જે દર્દી છે તો એની પરમિશન લેવી પડશે અને આ માટે તેમણે દર્દીને આભા કાર્ડ કે ઓટીપીની જરૂર પડશે. તેના કારણે દર્દીની પ્રાઇવસી પણ જળવાઈ રહેશે. એટલે કે જ્યારે પણ આ ડૉક્ટર મેડિકલ હિસ્ટ્રી ચેક કરશે આ કાર્ડથી, તો દરેક વખતે જે દર્દીના જે મોબાઈલ નંબર છે એના પર ઓટીપી આવશે. એ ઓટીપી દર્દી આપે પછી જ એ ડૉક્ટર જે છે એ આ જે ડિટેલ્સ જે છે, મેડિકલ હિસ્ટ્રી છે એ દર્દીની જોઈ શકશે, એના વગર નહીં જોઈ શકે. એટલે આ એક પ્રાઇવસી છે. ત્યાર પછી ડૉક્ટર કે હેલ્થ પ્રોફેશનલ દર્દીની મંજૂરી વિના તેની મેડિકલ હિસ્ટ્રી જોઈ શકશે. તો એ આપણે જોઈ લીધો મુદ્દો મિત્રો. આભા કાર્ડથી તમારી મેડિકલ હિસ્ટ્રી રીડ કરી શકાશે. આભા કાર્ડ બનાવવા પર તમને 14 આંકડાનો આઈડી નંબર મળશે. એટલે જ્યારે પણ આભા કાર્ડ બનાવવામાં આવે છે તો એ આભા કાર્ડનો નંબર જે છે એ 14 આંકડાનો હશે. આ સાથે જ તેમાં ક્યુઆર કોડ પણ હશે, જેને સ્કેન કરીને તમે દર્દીની મેડિકલ હિસ્ટ્રી જાણી શકો છો મિત્રો. તો આ જે 14 આંકડાનો જે આઈડી નંબર છે એના ઉપર સાથે સાથે ક્યુઆર કોડ પણ હશે, તો ક્યુઆર કોડ સ્કેન કરીને પણ દર્દીની હિસ્ટ્રી જાણી શકાશે. આ કાર્ડથી સંબંધિત કોઈ એપ છે કે નહીં? હા, છે. આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા એપ પ્લે સ્ટોર પર હાજર છે. એટલે કે પ્લે સ્ટોરમાંથી આજે આભા એપ છે એ ડાઉનલોડ કરી શકાય છે મિત્રો, જેને પહેલાં એનડીએચએમ હેલ્થ રેકોર્ડ્સ એપના નામથી ઓળખવામાં આવતી હતી. અગાઉ આ એનડીએચએમ હેલ્થ રેકોર્ડ્સના નામની હતી એપ અને હવે એનું નામ કરવામાં આવ્યું છે આભા એપ, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. ને જાણવા જેવી જે બાબત છે આના વિશે એ જોઈ લઈએ મિત્રો. ઘણા બધા લોકોના મનમાં આ પ્રશ્ન હોય છે કે આભા કાર્ડ એટલે કે આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ અને આયુષ્યમાન કાર્ડ એક જ છે કે અલગ અલગ, બંનેમાં શું ફરક છે? હવે મિત્રો, એક આ પ્રશ્ન ઉપસ્થિત થઈ ગયો એવો છે કે આભા કાર્ડ અને આયુષ્યમાન ભારત જે કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ છે, તો આ બે વચ્ચે તફાવત શું છે? તો એ આપણે જોઈ લઈએ મિત્રો. આ બંને વચ્ચે એક એક નથી, તો ચાલો આ બંનેનો ફરક શું છે તે જાણી લઈએ. એટલે કે આ બંને કાર્ડ એક નથી તો શું ફરક છે, તો એ જોઈ લઈએ મિત્રો. આયુષ્યમાન કાર્ડ એની વિશે જોઈ લઈએ. આ એક હેલ્થ ઇન્સ્યોરન્સ કાર્ડ છે, એટલે કે જે આયુષ્યમાન કાર્ડ છે એ હેલ્થ ઇન્સ્યોરન્સ કાર્ડ છે. આયુષ્યમાન કાર્ડ ફક્ત ગરીબ લોકો માટે જ છે. તે સારવાર સમયે આર્થિક મદદ પણ કરે છે. આયુષ્યમાન કાર્ડની વાત થાય છે. આ કાર્ડના માપદંડ શહેરી અને ગ્રામીણ બંને લોકો માટે અલગ અલગ હોય છે. તો આજે આયુષ્યમાન કાર્ડ છે એના વિશેની માહિતી છે. એ અને જે આભા કાર્ડ છે બેની વચ્ચે તફાવત શું છે તે જોયું મિત્રો. હવે આભા કાર્ડની વિશે જોઈ લઈએ. આ એક ડિજિટલ હેલ્થ એકાઉન્ટ કાર્ડ છે. કોઈ પણ ભારતીય નાગરિક તેને બનાવી શકે છે. મેડિકલ એટલે કે હેલ્થ ડેટા જોવામાં અને શેર કરવામાં કામ આવે છે. તો આ આભા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ વચ્ચેનો તફાવત છે. તો મિત્રો, આ જે આ એક રીતે જો દ્રષ્ટિએથી જોઈએ તો જે આયુષ્યમાન કાર્ડ છે એ ગરીબ લોકો માટે છે કે હેલ્થ જે જ્યારે ખરાબ થાય તો ત્યારે એ માટે મદદ પણ મળી રહેતી હોય છે આ આયુષ્યમાન કાર્ડ દ્વારા. જ્યારે આભા કાર્ડ જે છે એ હેલ્થ એકાઉન્ટ કાર્ડ છે કે જે મેડિકલ રિપોર્ટ્સ, મેડિકલ હિસ્ટ્રી અંગેની માહિતી મળી રહે છે અને એ કોઈ પણ ભારતનું નાગરિક બનાવડાવી શકે છે આભા કાર્ડ. તો ચાલો મિત્રો, આશા છે કે તમને આ હેલ્થ કાર્ડ વિશે, જે આભા કાર્ડ છે તો એના વિશેની માહિતી મળી રહી હશે. અને મિત્રો, વધુ માહિતી માટે જરૂરથી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, લાઇક કરી શકો છો અને મિત્રો, કોમેન્ટ જરૂર કરજો તો આ માહિતી તમારા માટે ઉપયોગી બની રહી કે કેમ, જરૂરથી તમે કોમેન્ટ કરજો અને લાઇક કરજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.